જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, 26 December 2023 માર્ગશીર્ષ પૂર્ણિમાની રાત્રે સૂતા પહેલા દીવો પ્રગટાવવાનો આ ઉપાય તમને ધનવાન બનાવશે. આ એક અદ્ભુત ઉપાય છે. આ પવિત્ર અવસર પર માત્ર દેવી લક્ષ્મીના આશીર્વાદથી જ નહીં, પરંતુ તમને ધનની પણ પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં વૃદ્ધિ થશે અને તમે કરોડપતિ બનશો. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ દિવસે તમારી પૂજા અને ધ્યાન વિશેષ છે, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી પૃથ્વી પર નિવાસ કરે છે અને તેમની કૃપાથી ભક્તો પર અદ્ભુત આશીર્વાદ વરસે છે. વેદ પુરાણ અનુસાર જો તમે પૂર્ણિમાની રાત્રે દીવો રાખો અને તે પ્રાચીન ઉપાય અપનાવશો તો તમને જલ્દી જ દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ નાનકડા ઉપાય કરવાથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે અને તમને તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારા જીવનમાં આવતા ધનની વૃદ્ધિ થશે અને તમે બધા કાર્યોમાં સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. એટલું જ નહીં, ગરીબી પણ દૂર થશે. તમારા પાછલા જન્મોની પરેશાનીઓ અને કષ્ટો દૂર થઈ જાય છે. તમારા જીવનમાં સમૃદ્ધિ અને સફળતાની નવી સફર શરૂ થશે. પૈસા આવવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમે દિવસ રાત કમાશો. આ ઉપાય સિવાય આ મહત્વપૂર્ણ દિવસને સાવધાનીપૂર્વક વિતાવો અને માતા લક્ષ્મીની પૂજા કરો અથવા માર્ગશીર્ષ પૂર્ણિમાનું ધ્યાન કરો. આ ખાસ દિવસ તમારા જીવનમાં નવી શરૂઆત અને સમૃદ્ધિ સુધી પહોંચવાની અનન્ય તક છે. સંપત્તિ અને સમૃદ્ધિની સાથે તમે આ દિવસને આત્મા સાથે સમાધાન કરવાની અને તમારા આત્મવિશ્વાસમાં મજબૂત બનવાની અનન્ય તક તરીકે પણ માની શકો છો. આ પવિત્ર દિવસને સત્ય, ન્યાય અને દયા સાથે વિતાવવાથી તમારો માનવ અને આધ્યાત્મિક વિકાસ થશે. માર્ગશીર્ષ પૂર્ણિમાના આ મહત્વપૂર્ણ અવસરને યોગ્ય રીતે ઉજવવાથી તમે માત્ર પદવીથી જ ધનવાન નહીં બનો, પરંતુ તમે તમારા મનને પણ સંતુલિત, પ્રસન્ન અને સુખી બનાવશો. આત્મા પૂર્ણ તમને આશ્રિત બનાવશે. આ દિવસ તમારા જીવનને અર્થપૂર્ણ અને તેજસ્વી બનાવી શકે છે અને નવા સપનાની ઊંચાઈઓ તરફના તમારા માર્ગને પ્રકાશિત કરી શકે છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના આ શુભ અવસર પર પૃથ્વી પર ભગવાન વિષ્ણુના બીજા અવતાર ભગવાન ધન્વંતરની પણ ઉજવણી કરવામાં આવી રહી છે. આ અવતારની પૂજા કરવાથી તમને રોગ, સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્યથી મુક્તિની ઘટનાઓનો સામનો કરવાની શક્તિ મળે છે. માર્ગશીર્ષ પૂર્ણિમા મૃત્યુમાં પણ સફળતા પ્રાપ્ત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.
તે તમને વ્યવસાય અને કાર્યમાં પ્રગતિ તરફ દોરી શકે છે અને તમે તમારા સ્થાનિક સમુદાયમાં સકારાત્મક ફેરફારો પણ લાવી શકો છો. માર્ગશીર્ષ પૂર્ણિમાના અનન્ય વાતાવરણમાં તમે તમારો આત્મા મજબૂત, નૈતિક, વફાદાર અને હિંમતવાન કરી શકો છો. આ નવા આદાન પ્રદાન અને સુધારણાનો સમય છે અને તમે તમારા સ્વાભાવિક ગુણોને તમારા સ્વસમર્થન દ્વારા શોધી શકો છો. તમામ શક્તિ, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસ સાથે આ માર્ગની શીર્ષની પૂર્ણિમા સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને આર્થિક રીતે સમૃદ્ધિ અને સફળતા લાવશે. એક નવી શરૂઆત બનાવો. માર્ગશીર્ષ પર પૂર્ણિમાના ઘણા દુર્લભ સંયોગો છે. આવી સ્થિતિમાં આ બે સ્થાનો પર શાંતિથી બે દીવા પ્રગટાવો. આ મૃત્યુ દંડ, પિતૃ દોષ, મહાકાલ, સર્પ દોષ, નજર દોષ, શનિ રાહુ દોષ બધું સમાપ્ત થઈ જશે. તમે ભાગ્યશાળી બનશો. મહાલક્ષ્મી આખી દુનિયામાં ફેલાઈ જશે, ગરીબો પણ અમીર બનશે. દોસ્તો, આજે અમે તમને જણાવીશું, તમને તમારા જીવનમાં દીવો પ્રગટાવવાના ઘણા ફાયદા મળે છે અને તમારે કઈ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ જેથી કરીને તમે ઘણી પ્રગતિ મેળવી શકો અને તમારા જીવનની તમામ અવરોધોને દૂર કરી શકો. સૌથી પહેલા તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારે તમારા ઘરના મંદિરમાં દરરોજ દીવો પ્રગટાવવો જોઈએ. એવું ક્યારેય ન થવું જોઈએ કે તમે દીવો ન પ્રગટાવ્યો હોય, કારણ કે તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો ખૂબ જ જરૂરી છે. તેનાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા બહાર નીકળી જાય છે. જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તમારા ઘરમાં સાંજે કોઈ દીવો નથી પ્રગટાવતા તો તમારા ઘરનું વાતાવરણ ખૂબ જ નકારાત્મક બની જાય છે. ઘરની સમસ્યાઓ પણ ખૂબ વધવા લાગે છે. જે ઘરનો મુખિયા છે તેને ખૂબ મહેનત કરવી પડે છે, જેના કારણે ઘરના વડા ડિપ્રેશન અને ટેન્શનમાં જાય છે. હિન્દુ ધર્મમાં સાંજનો સમય વધુ મહત્વનો માનવામાં આવે છે અને જે લોકો સાંજે પોતાના ઘરમાં ઘી કે તેલનો દીવો ક્યારેય પ્રગટાવતા નથી તેમના ઘરમાં હંમેશા પરેશાની રહે છે. આનો અર્થ એ છે કે જ્યારે આપણે એક સમસ્યામાંથી બહાર આવીએ છીએ ત્યારે તે પહેલાં આપણે બીજી સમસ્યામાં ફસાઈ જઈએ છીએ અને નાણાકીય સમસ્યાઓ હંમેશા વધતી જ રહે છે. તેમના બાળકો પણ તેમની વિરુદ્ધ થવા લાગે છે. આ રીતે ઘરનું આખું વાતાવરણ દુઃખથી ભરેલું થવા લાગે છે. ઘણા લોકો આ વાતો પર વિશ્વાસ કરે છે, પરંતુ જાણ્યા પછી પણ તેઓ કોઈ ઉપાય નથી કરી શકતા અને ભૂલી જાય છે કે તેમને આ વસ્તુઓથી થતા નુકસાનની જાણ નથી. એટલા માટે તમારા માટે દરરોજ ઘીનો દીવો કે તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ જરૂરી છે. જો તમે દીવો નથી પ્રગટાવી શકતા તો કોઈ અન્ય વ્યક્તિ પણ તમારા ઘરમાં દીવો પ્રગટાવી શકે છે, પણ રોજ દીવો પ્રગટાવો. આના કારણે તમારી બધી નકારાત્મક ઉર્જા હંમેશા તમારા ઘરની બહાર રહે છે. મિત્રો, સાંજ એ સમય છે જ્યારે નકારાત્મક ઉર્જા ખૂબ જ પ્રબળ હોય છે અને તમારા ઘરમાં પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં જો તમે ઘરમાં કે ઘરના મંદિરમાં દીવો નથી પ્રગટાવતા તો નકારાત્મક ઉર્જા તમને ઘણી પરેશાન કરે છે.
જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે તે તમારા બધા કામ બગાડવા લાગે છે. તે જ ક્ષણે આ નકારાત્મકતા ખૂબ જ પ્રબળ બની જાય છે. તે સમયે તમારે તમારા ચહેરા, હાથ પગ ધોઈને દીવો કરવો જોઈએ. જો તમે જાતે નથી કરી શકતા તો બીજું કોઈ તમારા માટે કરી શકે છે. દોસ્તો, હવે એવા ઘરમાં જ્યાં ઘણા લોકો બીમાર હોય અથવા રોગ ક્યારેય ઠીક થતો નથી, તો આ પણ એક સંકેત છે કે તમારા ઘરમાં ઘણી બધી નકારાત્મક ઉર્જા છે જે પરેશાનીઓ, બીમારીઓને ખૂબ વધારી રહી છે. તમામ કાર્યો કરવા માટે જ્યારે સૂર્ય આથમે છે ત્યારે તમે તમારા ઘરની પૂર્વ દિશામાં ઘીનો દીવો અથવા સરસવના તેલનો અથવા તેલનો દીવો પ્રગટાવો. પરંતુ આ વસ્તુઓ રોજ કરવી ખૂબ જ જરૂરી છે, તો જ તમે તેના ફાયદા મેળવી શકો છો. જો તમારા ઘરમાં પૈસા, નોકરી કે બિઝનેસને લગતી કોઈ સમસ્યા છે, જો આવી સમસ્યાઓ ખૂબ જ ગંભીર છે તો તમારે તમારા ઘરની ઉત્તર દિશામાં દરરોજ દીવો કરવો જોઈએ. તેને એક દિવસ માટે પણ ચૂકશો નહીં. જો તમે દરરોજ કોઈપણ દિશામાં દીવો કરો છો તો તેનાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. જે લોકોને નોકરી નથી મળતી તેમને પણ નોકરી મળવા લાગે છે અને જેને તકલીફ હોય તે જ વ્યક્તિ રોજ તેને બાળી નાખે તો તેનાથી મળતો લાભ પણ વધારે થાય છે. સાંજના સમયે ઘીનો દીવો કે તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ જરૂરી છે. તમારે આ બાબતોને ક્યારેય અવગણવી ન જોઈએ, કારણ કે આ તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી કરે છે અને તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તમને જાણીને નવાઈ લાગશે કે જ્યારે તમે ઘીનો દીવો પ્રગટાવો છો ત્યારે તેમાંથી નીકળતી ઉર્જા તમારા ઘરમાં ફેલાઈ જાય છે. તેનાથી ઘરનું વાતાવરણ તરત જ ખુશનુમા બની જાય છે, મતલબ કે તે સકારાત્મક બનવા લાગે છે. ઘરમાં દરેક વ્યક્તિએ શાંતિથી રહેવું જોઈએ. તેમજ જ્યારે તેલનો દીવો બળે છે ત્યારે તે તમારી આસપાસની તમામ નકારાત્મક ઉર્જાઓને ખતમ કરી દે છે, કારણ કે આ દીવાઓમાંથી નીકળતી ઉર્જા ધુમાડો છે. તે નકારાત્મક ઉર્જાને બહાર કાઢીને તમારી આસપાસની ઉર્જાને સકારાત્મક બનાવે છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો છે. સાંજે આ વસ્તુઓને ક્યારેય ન ચૂકશો, તો જ તમે તમારા જીવનમાં સફળતા મેળવી શકશો અને તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. મિત્રો, આપણે આપણા ઘરે પૂજા કરીએ છીએ અને મૂર્તિઓ વગેરે રાખીએ છીએ. મિત્રો, મૂર્તિનું શું થાય છે? આજે આ વિડીયો દ્વારા અમે તમને તે વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમાં ઘર પૂજા રૂમમાં આ બંને મૂર્તિઓ એકસાથે હોય છે. ત્યાં રાજયોગ રચાય છે અને દુનિયા તમારા ચરણોમાં આવે છે. મારો કહેવાનો મતલબ એ છે કે તમે જે કલ્પના કરી છે, તમે જેની ઈચ્છા કરી છે તે બધું તમે પ્રાપ્ત કરો છો.
મિત્રો, ઘરના પૂજા રૂમમાં પૂજા કરીએ છીએ, પૂજા કરો જેથી આપણે તે પૂજાનું ફળ મેળવી શકીએ અને તે મુજબ આપણે ઘરની અંદર મૂર્તિઓ વગેરેની સ્થાપના કરીએ છીએ, જેથી આપણે તે દેવી દેવતાઓના સુંદર મુખ જોઈ શકીએ અને તેમના આશીર્વાદ મેળવી શકીએ. પરંતુ મિત્રો, જો આપણે આપણા ઘરના પૂજા રૂમમાં આ મૂર્તિઓ સાથે અન્ય મૂર્તિઓ રાખીએ તો આપણું નસીબ બદલાઈ જાય છે અને થોડી જ વારમાં આપણા જીવનની અંદરની બધી ગરીબી ખતમ થઈ જાય છે. મિત્રો, તમારે કઈ બે મૂર્તિઓ એકસાથે રાખવી જોઈએ જેથી તમે તેની સાચી પૂર્ણતા પ્રાપ્ત કરી શકો. સૌથી પહેલા જો આપણે મૂર્તિની વાત કરીએ તો મિત્રો, જો તમે શ્રી કૃષ્ણના ભક્ત છો અને બાળ ગોપાલની મૂર્તિ રાખો છો તો ભગવાન કૃષ્ણની સાથે માતા રાણી રાધાજીની પણ મૂર્તિ રાખવી જોઈએ. મિત્રો, જો તમારા ઘરમાં ભગવાન કૃષ્ણની તસવીર હોય તો તમારે તેની સાથે રાધાજીની તસવીર પણ લાવવી જોઈએ. તમારે તેને સંયુક્ત યુગલ તરીકે લાવવી જોઈએ. મિત્રો, આ પ્રેમ અને એકતાનું આવું અનોખું ઉદાહરણ છે. જે ઘરમાં આ બંનેના ચિત્રો છે તો સમજી લેવું કે તે ઘરની અંદર પણ કોઈ ગ્રહદોષ નથી અને પતિ પત્ની અને પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ હોય છે અને ઘરમાં ધન આપોઆપ વધે છે. એટલા માટે તે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમે પણ આ મૂર્તિઓ રાખો છો તો તમને તમારા જીવનમાં ચોક્કસ લાભ આપોઆપ મળશે. મિત્રો, ઘણા લોકો પોતાના ઘરમાં દેવી લક્ષ્મીની પૂજા કરે છે, તો ચાલો આપણે વિચારીએ કે આપણે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ કે નહીં અથવા તેમની મૂર્તિ આપણી પાસે રાખવી જોઈએ કે નહીં. તમારે હંમેશા ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા એકસાથે કરવી જોઈએ. મિત્રો, દેવ મહાદેવ, ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા ત્રણેય દેવોને સર્વશક્તિમાન દેવો માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની પૂજા ત્રિમૂર્તિઓમાં થાય છે. તો જો તમે તમારા ઘરમાં સંયુક્ત રીતે લક્ષ્મી નારાયણજીની પૂજા કરો છો, દિવસ રાત તમારા ઘરમાં ચારગણી વૃદ્ધિ ચોક્કસપણે જોવા મળશે મિત્ર. તેથી તમારે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. જો માતા લક્ષ્મીની એક જ તસવીર હોય તો તમારે ભગવાન શ્રી ગણેશ અને ભગવાન શ્રી કુબેરજીની મૂર્તિઓ તમારા ઘરના મંદિરમાં તેમની ડાબી બાજુએ રાખવી જોઈએ. માતા લક્ષ્મીજીની ડાબી બાજુ અથવા ચિત્રને લગાવશો તો તમને ચોક્કસ લાભ મળશે અને થોડા જ સમયમાં તમારા જીવનમાંથી દરિદ્રતા દૂર થવા લાગે છે અને ધન પ્રાપ્તિ માટે તમારે ભગવાન લક્ષ્મી અને ગણેશની પૂજા સંયુક્ત રીતે કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી સંપત્તિ આપે છે અને ભગવાન શ્રી ગણેશ વૃદ્ધિ અને વિકાસના ભંડાર છે. આ કારણથી તેમની પૂજા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો પૂછે છે કે તેમના ઘરમાં હનુમાનજીની તસવીર કે મૂર્તિ રાખવી જોઈએ કે નહીં અથવા તેમની પૂજા કરો કે ન કરો. મિત્રો, તમે અન્ય દેવી દેવતાઓની સાથે હનુમાનજીની મૂર્તિઓ અને ચિત્રો ચોક્કસ રાખી શકો છો, હનુમાનજી તમારાથી નારાજ થશે કે નહીં એમાં કોઈ શંકા નથી. દોસ્તો, આ સિવાય જો તમે પણ તમારા ઘરના પૂજા રૂમમાં ભગવાન શ્રી રામની તસવીર રાખો છો, તો પછી તમે હનુમાનજીની તસવીર રાખો કે ન રાખો, જો તમે હનુમાનજીની કોઈ પણ પ્રકારની પૂજા કરવા માંગતા હોવ તો તમારી પુત્રવધુએ શ્રી રામને પૂજવું જોઈએ. હનુમાનજી ભગવાન શ્રી રામના પ્રિય ભક્ત છે અને ચોક્કસ તમને એવા જ આશીર્વાદ મળે છે જે હનુમાનજીની મૂર્તિઓની પૂજા કરવાથી મળે છે. કે બીજું શું કરવું જોઈએ? તમારા ઘરે શ્રીરામ દરબારની તસવીર લાવો અને શ્રીરામ દરબારની તસવીરની પૂજા કરો અથવા તેની પ્રતિમા અથવા જો તમારી પાસે તેમની કોઈ પણ વસ્તુ હોય તો તમારે તેમની પૂજા કરવી જોઈએ. આમાં તમને હનુમાનજીથી લઈને માતા સીતા, ભગવાન શ્રીરામ અને અન્ય દેવી દેવતાઓના પણ આશીર્વાદ મળે છે. તો આ તસવીરને તમે તમારા ઘરના પૂજા રૂમમાં ચોક્કસથી રાખી શકો છો. તમારા જીવનમાં રાજયોગ પ્રાપ્ત થાય છે. દોસ્તો, એ જ રીતે જો તમે તમારા ઘરના પૂજા રૂમમાં અથવા અન્ય કોઈ જગ્યાએ કોઈ ચિત્ર રાખવા માંગતા હો અને તેને તમારા ઘરમાં લગાવીને લાભ મેળવવા માંગો છો, તેથી તમારા ઘર અથવા પૂજા રૂમમાં તમારે ચોક્કસપણે ત્રિદેવના ચિત્રો અથવા મૂર્તિઓ એક જ સ્થાન પર રાખવી જોઈએ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તમારા ઘરના મંદિરમાં અથવા તમારા ઘરની કોઈપણ જગ્યાએ એક સાથે રાખો, તેને લાવીને રાખવી જોઈએ. એવી માન્યતા છે કે આ ત્રણેય દેવતાઓને એકસાથે જોવાથી આપણી સૌથી મોટી બાધાઓ અને સૌથી મોટી પરેશાનીઓ દૂર થઈ જાય છે. આ કારણથી તમારે આ ત્રણેયની એક તસવીર અથવા મૂર્તિ સાથે લાવીને પૂજા કરવી જોઈએ. મિત્રો, હવે વાત કરીએ કે આવા ચિત્રો છે કે આવી મૂર્તિઓ જેને તમારે તમારા ઘરના પૂજા રૂમમાં સ્થાન ન આપવું જોઈએ. જો તમે તમારા ઘરના પૂજા રૂમમાં કોઈ ચિત્ર કે મૂર્તિ લગાવી છે તો સમજી લો કે તમારે ગરીબીનો સામનો કરવો પડશે અને પછી તમારે દેવી દેવતાઓના પ્રકોપનો સામનો કરવો પડશે. દોસ્તો, હું તમને એક વાત કહું કે હું વિષમ સંખ્યામાં ભગવાન ગણેશની પૂજા ક્યારેય નહીં કરો. 1, 3 કે 5 જેવી મૂર્તિઓ ન રાખવી, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. બે મૂર્તિઓ એકસાથે રાખવી શુભ માનવામાં આવે છે. દોસ્તો, જો તમે માત્ર ભગવાન ગણેશની મૂર્તિ રાખો છો તો તમારે આ સિવાય બીજી કોઈ મૂર્તિ ન રાખવી જોઈએ અને તેને સ્થાપિત કરતી વખતે ધ્યાનમાં રાખો કે ભગવાન ગણેશનું મુખ હંમેશા ઘરના મુખ્ય દરવાજા તરફ હોવું જોઈએ, જેથી તમને સારો અને સાચો આર્થિક લાભ મળે. અને તમારે ભૂલથી પણ આ ઘરમાં તમારા અંગૂઠાથી મોટું શિવલિંગ ન રાખવું, હંમેશા નાનું શિવલિંગ રાખવું અને આનાથી વધુ શિવલિંગ ન રાખવા. દોસ્તો, જો તમારે તમારા ઘરમાં શિવલિંગ ન રાખવું જોઈએ, તેમ છતાં તમારે તમારા અંગૂઠાના કદ કરતાં મોટું શિવલિંગ ન રાખવું જોઈએ. જો તમે તેને રાખશો તો ભૂલથી પણ શિવલિંગ પર તુલસી ન ચઢાવવી જોઈએ.
જો તમે શિવલિંગ રાખ્યું હોય અને તેના પર તુલસી ચઢાવી હોય તો મિત્રો, તમારે દેવી દેવતાઓના પ્રકોપનો સામનો કરવો પડશે. જો તમે હનુમાનજીની તસવીર હંમેશા મંદિરમાં રાખવા માંગો છો, જો તમે હનુમાનજીના અન્ય ભક્ત છો તો હનુમાનજીની જ મૂર્તિ રાખો. બજરંગબલી રુદ્ર ભગવાન શિવનો અવતાર છે, તેને પણ શિવલિંગની જેમ રાખો. જેઓ પતિ પત્ની સાથે છે, તમે નવું લગ્ન જીવન શરૂ કર્યું છે, તેથી તમારે તમારા બેડરૂમમાં ભૂલથી પણ હનુમાનજીની મૂર્તિ અને ફોટો ન રાખવા જોઈએ, નહીં તો તમારે તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડશે. મિત્રો, હનુમાનજી બ્રહ્મચારી છે, તેથી તમારે મિત્રો અને રાધાકૃષ્ણની મૂર્તિઓ વિશે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે તમારા બેડરૂમમાં સૂઈ જાઓ છો અને તે તમારી સામે મૂકવામાં આવે છે, જો તમે સવારે ઉઠીને તેને પહેલા જોશો તો સમજી લો કે તમારું જીવન સમૃદ્ધ થવાનું છે. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની પૈસાની ચિંતા નહીં હોય મિત્ર. તેવી જ રીતે જો તમે તમારા ઘરમાં માતા દુર્ગાની તસવીર લાવવા માંગતા હો અને માતા દુર્ગાના ચિત્ર દ્વારા તમારા જીવનમાં સમૃદ્ધિ જોવા માંગો છો, તો મિત્રો, ભૂલ્યા વિના પણ તમારે મહિષાસુરનું હત્યા કરતી વખતે અથવા ક્રોધિત અવસ્થામાં તેની તસવીર લાવીને પૂજા ન કરવી જોઈએ. તમારે હંમેશા તમારા ઘરની અંદર શાંત અને સુંદર ચહેરાની તસવીર લાવીને તેની પૂજા કરવી જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ધ્યાન રાખો કે જો તમે તમારા ઘરમાં મૂર્તિઓ રાખો છો તો ભૂલથી પણ તેમને તૂટેલા ચોખા ન ચઢાવો. તમારે હળદરમાં પીળા કર્યા પછી જ ચોખા અર્પણ કરવા જોઈએ, પરંતુ તમારે દેવી લક્ષ્મીને અથવા તમારા ઘરના દેવી દેવતાઓને તૂટેલા ચોખા ન ચઢાવવા જોઈએ. મિત્રો, આ વાતનું પણ ધ્યાન રાખો. તમારા મૃત પરિવારના સભ્યો અથવા પૂર્વજોને મંદિરમાં સ્થાપિત કરશો નહીં. આવું કરવું અશુભ માનવામાં આવે છે અને જો તમે આ સતત કરતા હોવ તો ચોક્કસપણે તમારા પરિવારને દોષી ઠેરવવામાં આવી શકે છે અને તમારા પૂર્વજોને પણ દોષી ઠેરવવામાં આવી શકે છે. પૂજા અલગ જગ્યાએ કરવામાં આવે છે. ઘરના મંદિરમાં તેની સ્થાપના કરવામાં આવતી નથી મિત્રો. તેવી જ રીતે ભગવાન ભૈરવ અથવા ભગવાન શનિદેવના રાહુ કેતુનું ચિત્ર ઘરમાં ન લગાવવું જોઈએ. પ્રતિકાત્મક રીતે તમે ઘરના જળ સંગ્રહ સ્થાન પર તેની પૂજા કરી શકો છો, કારણ કે તેમની સાધના તંત્ર, મંત્ર અને વિશેષ મહત્વ દ્વારા થાય છે. તમે ઘરની અંદર તેમની આ રીતે પૂજા ન કરી શકો. જો તેમની પૂજામાં કોઈ પ્રકારની ઉણપ હોય તો તેઓ ખૂબ ગુસ્સે થઈ જાય છે. તમારે તેમના ગુસ્સાનો સામનો કરવો પડશે. આ કારણોસર તમારે તમારા ઘરની અંદર આવા ચિત્રો અથવા મૂર્તિઓ ન રાખવી જોઈએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.